તો વડોદરાની સિગ્મા યુનિવર્સિટીમાં યોજાયો બે દિવસીય ભવ્ય સાંસ્કૃતિક મહોત્સવ જોશ બે હજાર પચીસ. યુવાનોના ઉત્સાહ અને સિગ્માની શાનદાર સંસ્થાકીય ક્ષમતાનું પ્રતિબિંબ. સિગ્મા યુનિવર્સિટીએ તેના વાર્ષિક સાંસ્કૃતિક મહોત્સવ જોશ બે હજાર પચીસની ભવ્ય અને યાદગાર ઉજવણી કરી, જેમાં બે દિવસ સુધી ઉત્સાહ, ઉર્જા અને પ્રતિભાનો ઝળહળતા પ્રદર્શન સાથે સચેત એન્ડ પરંપરાની જોડી આ જોશ બે હજાર પચીસના કાર્યક્રમમાં જોશ ઉમેર્યો હતો.
बहुत अच्छा लग रहा है। आप देख सकते हैं कितना प्यार किया सबने, सो उसके लिए हम लोग तहे दिल से शुक्रिया अदा हैं सबके। और जिस प्रकार का एक कॉन्सर्ट हुआ, बहुत बहुत अच्छा हुआ।
सबने जब भी आते हैं तो लोग हमें बहुत प्यार करते हैं, बहुत खुश नसीब हैं।
आज आज सिग्मा यूनिवर्सिटी आप आए, इसमें आपको पब्लिक का क्राउड कैसा लगा?
जी, बहुत अच्छा लगा, सबने बहुत प्यार दिया और हम बार बार आना चाहेंगे।
बहुत अच्छा।
एंड सिग्मा यूनिवर्सिटी के लिए बहुत सारी शुभकामनाएं। इतने अच्छे इंस्टीट्यूशन में हमें आके बहुत अच्छा लगा।
અ, આજે સિગ્મા યુનિવર્સિટીનો જોશનો સેકન્ડ ડે છે. જોશ એક બહુ મોટું કલ્ચરલ ઇવેન્ટ છે સિગ્મા યુનિવર્સિટીનું અને જે છોકરાઓ માટે full on dance, drama, music ને ફન વિથ સેલ્ફી બૂથ્સ ને બધું હોય છે. બટ આ વર્ષથી અમે સેલિબ્રિટીને બોલાવ્યા. સાચેત પરંપરાનો લાઈવ ઇન કોન્સર્ટ છે આજે જોશના બીજા દિવસે. બસ, આ this event education સાથે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એની સાથે we are trying to mix કે થોડો ફન હોવો જોઈએ, એટલે જ આ ઇવેન્ટનું ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે અને ખૂબ સરસ રીતે પાર્ટિસિપેશન છે અને આજે બાર હજારથી વધારે છોકરાઓએ રજિસ્ટ્રેશન અને પાર્ટિસિપેટ કર્યું છે આ ઇવેન્ટમાં. સો અમે બહુ ખુશ છે કે સિગ્માએ આ ઇવેન્ટ કર્યું છે અને we have got a great success. I wish great luck to all the students and એ લોકોને એન્જોય કરે એવું અમે કરતા રહીશું અને સ્ટુડન્ટ્સના ગ્રોથ માટે, એમના સ્ટડીઝ માટે, એમના એજ્યુકેશન માટે અને એમના ફન માટે અમે અ, બંધાયેલા છે અને we will make sure કે સિગ્મા યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સને અમે બધી ઓપોર્ચ્યુનિટીઝ આપીએ અને એક લાઇવલી કેમ્પસ આપીએ. Thank you.